મહાદેવ મંદિરના ભગવાન ની સ્થાપના કરવામાં આવી હતી વાઘોડિયા તાલુકાનું પૌલેપુર ગ્રામ પંચાયત માં આવેલી બ્લુ સ્પ્રિંગ ફિલ્ડ હાઉસિંગ સર્વિસ સોસાયટી યામોદર વાઘોડિયા રોડ ગાયત્રી મંદિર સામે આવેલ છે સોસાયટીમાં આજરોજ મહાદેવ પ્રતિમાનો પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ રાખવામાં આવ્યો હતો આ ઉત્સવમાં ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ તેમજ પૌલેપુર સરપંચ રાકેશભાઈ વસાવા તેમજ સોસાયટીના કાર્યકર્તાઓ અને મેમ્બર્સ પરિવાર સહિત ઉપસ્થિત રહ્યા હતા મંદિર નિર્માણનું કામ એક વર્ષ પહેલા સોસાયટીના મેમ્બર્સ દ્વારા નક્કી કરેલું હતું જેમાં સોસાયટીમાં શ્રી ભગવાન મહાદેવ મંદિર બનાવવાનું એવું નક્કી કર્યું હતું તેમજ બાવીસ એક બે હજાર રોજ સોસાયટીના તમામ રૈસો ભેગા મળીને મંદિર નિર્માણ માટે ભૂમિ પૂજન કરવામાં આવ્યું હતું ત્યારથી એક વર્ષની અંદર સોસાયટીના મેમ્બર્સ દ્વારા ખૂબ સુંદર મંદિર નિર્માણ પૂર્વ પૂર્ણ કરેલું હતું તથા બ્લુ સ્પ્રિંગ ફિલ્ડ સોસાયટીમાં ઓગણીસ બે બે હાજર પચીસ રોજ ભગવાન વીસ બે બે હજાર પચીસ ના રોજ આ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવી છે સોસાયટીની ટીમ દ્વારા શ્રી મહાકાલેશ્વર મહાદેવ મંદિર ઉજ્જૈનથી ભગવાન શ્રી મહાકાલની અખંડ જ્યોત લઈને આવેલ હતી તેમાં સોસાયટીના રહીશો દ્વારા બે દિવસ ભંડારાનું પણ

ભગવાન શ્રી મહાકાલ ની જ્યોત લાવવામાં આવી ત્યારબાદ તારીખ આવી અને સાંજે ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું આજ તારીખ બાવીસ ના રોજ પ્રાણ પ્રતિષ્ઠાનો પૂરેપૂરો કાર્યક્રમ કરવામાં આવ્યો અને સાંજે પ્રાણ પ્રતિષ્ઠા બાદ તમામ માટે ભવ્ય ભંડારા આયોજન રાખેલ છે સ્વિંગિલ સોસાયટી વાઘોડિયા તાલુકાના ગાયત્રી મંદિર સામે ખટંબા ગામ પાસે પવલીપુર ગામની સીમમાં આવેલ છે જેના તમામ રહીશોએ સદર મહોત્સવને ખૂબ જ ઉત્સાહથી અને ખૂબ જ આનંદભેર ઉજવેલ છે Subscribe now and press the bell icon. Never miss an update.